રામ મંદિર પર કેમ આવું બોલી ગયા મોટા નેતા, ફરી સૌથી મોટો ધડાકો ચોંકાવનારા. એક તરફ રામ મંદિરની તૈયારી ચાલી રહી છે, બધા લોકો જાણે છે અને આમ તો બધા જ પાર્ટીઓના નેતાના સમર્થન મળી રહ્યા છે, પરંતુ અત્યારે જે ચોંકાવનારું નેતા બોલ્યા છે રામ મંદિર પર, એને લઈને સૌથી મોટો હોબાળો મચી રહ્યો છે. રાજકારણ રામ મંદિર પર ગરમાઈ રહ્યું છે અને એટલું જ નહીં, ગુજરાત સુધી પણ આની હવા લાગી રહી છે. ગુજરાત સુધી રાજકારણ એટલા માટે ગરમાઈ રહ્યું છે કે કોંગ્રેસનું આમંત્રણ અસ્વીકારના મુદ્દે ફરી એકવાર ગુજરાત સુધી રાજકારણ ગરમાઈ રહ્યું છે. કોંગ્રેસને આમંત્રણ આપવા મુદ્દે બધા લોકો જાણતા જ હશે, જાજુ કહેવાની જરૂર નથી. કોંગ્રેસે આમંત્રણનું અસ્વીકાર કર્યું હતું, તેને લઈને જામનગરના કોંગ્રેસના વિક્રમ માંડલનું નિવેદન સામે આવ્યું છે અને તેમણે પણ આ જે નિવેદન આમંત્રણ અસ્વીકાર કર્યું છે તેને ખોટું ગણાવ્યું છે અને કહ્યું છે જગતગુરુ શંકરાચાર્ય જશે પછી અમે જશું તેવું નિવેદન આપતા ફરી એકવાર ગુજરાત કોંગ્રેસમાં.